નમસ્કાર, હું મિથુન, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ એટ ચોવીસ કલાક અને સૌપ્રથમ વાત કરીએ એક મહત્વના સમાચારની. મહત્વના સમાચાર મળી રહ્યા છે અમદાવાદથી. સરદારનગરમાં પોલીસનું સર્ચ ઓપરેશન હાથ ધરાયું છે. ઝોન ચારના DCP અને પીઆઈના કાફલાએ સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. આશરે ત્રણ પીપમાંથી દેશી દારૂ ઝડપાયું છે. ગેરકાયદે વીજ જોડાણ માટે ટોરેન્ટના કર્મચારીઓ પણ જોડાયા છે. લગભગ બસો પચાસ પોલીસ કર્મચારીઓ સર્ચ ઓપરેશનમાં જોડાયા છે. તો ઉલ્લેખનીય છે કે ગેરકાયદેસર વીજ જોડાણને લઈને ટોરેન્ટના જે અધિકારીઓ છે તેઓ પણ સર્ચ ઓપરેશનમાં જોડાયા છે. સાથે જ જે દારૂ પણ મળી આવ્યું છે. સરદારનગરમાં પોલીસનું સર્ચ ઓપરેશન મોટા પાયે ચાલુ છે. ઝોન ચારના DCP અને પીઆઈના કાફલાએ સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. આશરે ત્રણ પીપમાંથી દેશી દારૂ પણ ઝડપાયું છે. પછી વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા જાવેદ સૈયદ પાસેથી. જાવેદ, જે રીતે ત્રણ પીપમાંથી દેશી દારૂ પણ ઝડપાયું અને ટોરેન્ટના જે અધિકારીઓ છે તે પણ ગેરકાયદેસર વીજ જોડાણને લઈને ચેકિંગ કરી રહ્યા છે, શું વધુ માહિતી?
ચોક્કસથી જો વાત કરવા જઈએ તો શહેરના સરદારનગર વિસ્તારમાં અવારનવાર ઝોન ફોર DCP અને સેક્ટર દ્વારા ખાસ કરીને જે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવે છે, તેમાં જે લિસ્ટેડ બુટલેગરો અને દેશીના દારૂ સાથે ધંધા સાથે સંકળાયેલા જે બુટલેગરો છે તેમના પર લાખ લાલ આંખ કરવામાં આવે છે. ત્યારે આજે ઝોન ફોર DCP સહિતના બસો પચાસ થી વધારે પોલીસ કર્મચારીઓ, મહિલા કર્મચારી સાથે એક સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવે છે. જે સર્ચ ઓપરેશનમાં કહી શકાય કે છસો થી સાતસો જે દેશી દારૂનો જે વોશ જે છે ઝડપી પાડે છે તેને નાશ કરવામાં આવે છે. ત્યારબાદ જે ટોરેન્ટના જે કર્મચારીઓ છે, જે ગેરકાયદેસર વીજ જોડાણ જે લોકો કરે છે તેમના સામે પણ પોલીસ દ્વારા ટોરેન્ટ દ્વારા લાલ આંખ કરવામાં આવે છે. તે ટોરેન્ટ પર સાથે રાખીને જે વીજ જોડાણ પર છે તેમના સાથે જે વીજ જોડાણ ઝડપી પાડવામાં આવ્યું છે. ત્યારે હાલ જે ઝોન ફોર DCP પીઆઈ સહિત સ્થાનિક પીઆઈ સહિત ત્રણ થી ચાર જે પીઆઈ છે, પીઆઈ પોલીસનો જે કાફલો છે તે હાલ ઘટના સ્થળ પર છે. સરદારનગર, છારાનગર, નોબલનગર તમામ વિસ્તારોમાં જે જુદી જુદી ટીમો બનાવીને સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવે છે અને છસો લીટરથી વધારે જે દેશી દારૂનો જે જથ્થો છે તેને ઝડપી પાડી તેનો નાશ કરવામાં આવ્યો છે. મિથુન,
જે રીતે વારંવાર સરદારનગરમાંથી દેશી દારૂ ઝડપાતું હોય છે, પોલીસ વારંવાર રેડ પાડતી હોય છે, છતાં પણ જે રીતે આજે ત્રણ પીપમાંથી ઝડપાયું છે દારૂ, શું વધુ માહિતી?
ચોક્કસથી કહી શકાય કે ઓપરેશન દરમિયાન જે છસો થી સાતસો લીટર જે દેશી દારૂ અને જે વોશ જે છે વોશનો જે જથ્થો જે ઝડપી પાડ્યો છે. ત્યારે એક જે વિસ્તાર અમુક અમુક જે બુટલેગરો છે, બુટલેગરોની એમો સામે છે, ત્યારે એક બુટલેગરે બહારથી તાળું તાળું માર્યું, ત્યારે અંદરની બાજુ જે છે જે વોશ અને દેશી દારૂ છે તે સંતાડવામાં આવ્યો. ત્યારે પોલીસે તેના પર પણ ચાંપતી નજર રાખી અને બાતમીના આધારે તેના પર દરોડા પાડીને ઝડપી પાડવા છસો લીટરથી વધારે જે દેશી દારૂ ઝડપી પાડવામાં આવ્યો છે. મિથુન,
જી જી જે ગેરકાયદેસર જે જોડાણ હતું, શું તે તમામ ઘરોમાંથી કાપી નાખવામાં આવ્યું છે?
ગેરકાયદેસર જોડાણની વાત કરવા જઈએ મિથુન, તો ખાસ કરીને હાલ જે ટોરેન્ટના જે કર્મચારીઓ છે, કર્મચારીઓ પણ જે કહી શકાય કે ચેકિંગ કરી રહ્યા છે. કેટલા લોકો સામે હાલ ગેરકાયદેસર જોડા જોડી હશે તેના સામે લાલ આંખ લાલ આંખ કરવામાં આવશે.
જી
મિથુન.
જી જી આભાર જાવેદ માહિતી આપવા બદલ.